સવારે ઊઠીને કરો 8 કામ. સવારનો સમય આપણા બધા માટે ખૂબ જ ખાસ હોય છે. આ સમયે આપણું શરીર નવા દિવસ માટે તૈયાર થઈ રહ્યું હોય છે. આવી સ્થિતિમાં જો આપણે સવારની શરૂઆત સ્વસ્થ આદતોથી કરીએ તો આખો દિવસ સારો પસાર થઈ શકે છે. જ્યારે બિનારોગ્યપ્રદ આદતો આખો દિવસ બગાડી શકે છે. જો સવાર સારી અને સકારાત્મક હોય તો દિવસભર મૂડ સારો રહે છે. જો કે, આ માટે સૌથી મહત્વની બાબત છે સ્વસ્થ આદતો. સવારની આવી આદતો જે આખો દિવસ સ્વસ્થ અને માઇન્ડફુલ બનાવી શકે છે. આ હેલ્ધી હેબિટ અપનાવવાથી આપણે આપણું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સુધારી શકીએ છીએ અને દિવસભર તાજગી અનુભવી શકીએ છીએ. આ આદતોથી આપણે માત્ર શારીરિક રીતે જ સ્વસ્થ રહીશું નહીં, પરંતુ માનસિક શાંતિ અને સંતુલન પણ મેળવી શકીશું. મોર્નિંગ હેબિટ એટલે શું? હેલ્ધી મોર્નિંગ હેબિટ્સ એટલે એવી આદતો જે આપણને પાછલા દિવસો કરતાં વધુ સ્વસ્થ બનાવે છે. સવારની આ આદતો આખા દિવસને અસર કરે છે. જો આપણી સવાર સકારાત્મક, ઊર્જા અને તાજગીથી ભરેલી હોય, તો આપણો મૂડ દિવસભર સારો રહે છે. જો કે, આ બધું ચોક્કસ આદતોથી શક્ય છે. સવારની કેટલીક સરળ પણ અસરકારક આદતો માત્ર માનસિક સ્વાસ્થ્ય જ સુધારતી નથી પણ આખો દિવસ ફળદાયી અને ખુશનુમા બનાવે છે. વહેલા સૂઈ જાઓ અને વહેલા જાગો. જર્નલ ઓફ ક્લિનિકલ સ્લીપ મેડિસિનમાં પ્રકાશિત થયેલા અભ્યાસ અનુસાર, રાત્રે 7થી 8 કલાકની ઊંઘ લેવાથી શરીર અને મગજ બંનેને ફરીથી સેટ થવાની તક મળે છે. જ્યારે તમે વહેલી સવારે ઉઠો છો, ત્યારે તમે દુનિયાની ધમાલ પહેલા થોડીક ક્ષણોની શાંતિનો આનંદ માણી શકો છો, જે તમને આગામી દિવસ માટે તૈયાર કરે છે. ઉપરાંત તમને મોડા ઉઠનારાઓની સરખામણીમાં દિવસમાં થોડા વધારાના કલાકો મળે છે. હાઇડ્રેટેડ રહો. રાતની ઊંઘ પછી શરીરમાં પાણીની ઉણપ થાય છે. આવી સ્થિતિમાં સવારે ઉઠતાની સાથે જ એક ગ્લાસ પાણી પીવાથી શરીરમાં એનર્જી જળવાઈ રહે છે અને મેટાબોલિઝમ પણ સુધરે છે. મગજની યોગ્ય કામગીરી માટે પાણી મહત્વપૂર્ણ છે, કારણ કે તે ન્યુટ્રિશનનું વહન કરવામાં, ટેમ્પરેચર કંટ્રોલ અને માનસિક કાર્યમાં મદદ કરે છે. સવારે ઊઠીને પાણી પીવાથી માથાનો દુખાવો અને થાક ઓછો થાય છે.
માઇન્ડફુલનેસનો અભ્યાસ કરો. અમેરિકન મેડિકલ એસોસિએશનના જર્નલમાં પ્રકાશિત થયેલા સંશોધન મુજબ, માઇન્ડફુલનેસ આપણને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે, જે તણાવ અને ચિંતાની અસરોને ઘટાડે છે. હેલ્ધી બ્રેકફાસ્ટ કરો. આપણા પૂર્વજોએ કહ્યું છે કે જેવું અન્ન તેવું મન. જર્નલ ઓફ સ્કૂલ સાયકોલોજી અનુસાર, હેલ્ધી બ્રેકફાસ્ટ શરીર અને મગજને એનર્જી આપે છે. હેલ્ધી ડાયટ માત્ર એનર્જી જ નથી આપતું, પણ માનસિક ક્લિયરન્સ અને ફોકસ પણ વધારે છે. ઓટ્સ અથવા મલ્ટીગ્રેન લોટમાંથી બનેલી રોટલી લાંબા સમય સુધી એનર્જી જાળવી રાખે છે. પ્રોટીનયુક્ત ખોરાક જેવા કે તાજા ફળો અથવા દહીં મસલ્સ રિપેર કરે છે અને દિવસભર એક્ટિવ રહેવામાં પણ મદદ કરે છે. કસરત કરો. કેનેડિયન મેડિકલ એસોસિએશન જર્નલમાં પ્રકાશિત થયેલા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે શારીરિક પ્રવૃત્તિ બ્લડ સર્ક્યુલેશન વધારે છે અને મગજના એન્ડોર્ફિન્સ, કુદરતી મૂડ લિફ્ટર્સ, રિલીઝ કરે છે, જે તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. ટુ do list તૈયાર કરો. સવારમાં આખા દિવસનું પ્લાનિંગ અને કાર્યોની પ્રાથમિકતા નક્કી કરવાથી તણાવ ઓછો થાય છે. આ દિવસભર ધ્યાન જાળવવામાં મદદ કરે છે. જ્યારે તમે તમારા દિવસ માટે પ્રાથમિકતાઓ નક્કી કરો છો, ત્યારે તમે સમયનો યોગ્ય ઉપયોગ કરી શકો છો. પ્રેરક પુસ્તકો વાંચો. સવારના સમયે અમુક પ્રેરક પુસ્તકો અથવા લેખો વાંચવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય સુધરે છે, સાથે વ્યક્તિગત વિકાસમાં પણ મદદ મળે છે. કંઈ પણ સારું વાંચવાથી આપણી અંદર નવી વિચારસરણી અને નવા દૃષ્ટિકોણનો વિકાસ થાય છે. સતત કંઈક વાંચવાથી આત્મવિશ્વાસ વધે છે. તે આપણને આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સ્ક્રીન સમય મર્યાદિત કરો. ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી નીકળતો વાદળી પ્રકાશ તમારી ઊંઘની ગુણવત્તાને અસર કરી શકે છે અને કોઈપણ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. તેને આદત કેવી રીતે બનાવવી? સવારની આદતોને તમારી દિનચર્યામાં સામેલ કરવી એક પડકારજનક કાર્ય હોઈ શકે છે, પરંતુ જો યોગ્ય રીતે અપનાવવામાં આવે તો તે ખૂબ જ સરળ બની જાય છે. ધીમે ધીમે શરૂ કરો. પહેલા એક કાર્ય પસંદ કરો, જેમ કે વહેલા ઉઠવું કે હળવી કસરત કરવી. થોડા દિવસો સુધી આ નિયમિત રીતે કરો. એકવાર આદત બની જાય પછી, સવારની બીજી તંદુરસ્ત આદતને તમારી દિનચર્યામાં સામેલ કરો. સ્માર્ટ રૂટીન બનાવો. સવારની આદતોને દિનચર્યામાં ફેરવો.
ઉદાહરણ તરીકે, સવારે ઉઠીને સૌથી પહેલા પાણી પીવાની ટેવ પાડો, પછી ધ્યાન કરો અથવા 5થી 10 મિનિટ સુધી ઊંડા શ્વાસ લો. આ પછી નાસ્તો કરો. દરરોજ એક જ સમયે આ નિત્યક્રમનું પુનરાવર્તન કરો. નોંધો બનાવો અથવા રિમાઇન્ડર્સ સેટ કરો. કેટલીકવાર આપણે કંઈક કરવાનું ભૂલી જઈએ છીએ, ખાસ કરીને જ્યારે કંઈક નવું શરૂ કરીએ. તેથી તમારે શું કરવાનું છે તે યાદ અપાવવા માટે તમારા રૂમ અથવા બાથરૂમમાં નાની નોંધો રાખો. પરિસ્થિતિમાં ફેરફાર કરો. જો તમારો ઉદ્દેશ્ય સવારે વહેલા જાગવાનો છે, તો રાત્રે એવું વાતાવરણ બનાવો કે તમે વહેલા સૂવા માટે પ્રેરિત થશો. મોબાઈલને બીજા રૂમમાં રાખો, સૂતા પહેલા પુસ્તક વાંચો, સાંજ પછી કોફી કે ચા ન પીવી અને મોડી રાત્રે ભોજન ન કરવું. હકારાત્મકતા અને પ્રેરણાનું જોડાણ બનાવો. તંદુરસ્ત ટેવો અપનાવતી વખતે તમારા લક્ષ્યો અને ઉદ્દેશ્યોને ધ્યાનમાં રાખો. તમારી જાતને પૂછો કે આ આદતો તમારી માનસિક સ્થિતિને કેવી રીતે સુધારશે અને તમે તંદુરસ્ત ટેવો દ્વારા શું પ્રાપ્ત કરવા માંગો છો. આ તમને સ્વસ્થ ટેવો અપનાવવામાં મદદ કરી શકે છે. ફ્લેક્સિબિલિટી જાળવી રાખો. મનોરંજક રીતે અને ફ્લેક્સિબિલિટી, લવચિકતા સાથે તંદુરસ્ત ટેવો અપનાવો. જો તમે દબાણ અનુભવો છો તો તે ચાલુ રાખવું મુશ્કેલ બનશે. શરૂઆતમાં નાના લક્ષ્યો નક્કી કરો અને તેને પ્રાપ્ત કરો. તમારી જાતને કોઈપણ રીતે દબાણ કરશો નહીં. શક્ય છે કે તમને રવિવારે વહેલા ઉઠવાનું મન ન થાય. આવી સ્થિતિમાં તમારી જાતને કહો, હું મોડો ઉઠીશ, પરંતુ સામાન્ય દિવસ કરતાં વધુ કસરત કરીશ. અથવા ધારો કે તમે દરરોજ 5 કિમી ચાલો છો, પરંતુ જો કોઈ દિવસ તમને એવું ન લાગે તો રૂટીન તોડશો નહીં. ઓછામાં ઓછું 1 કે 2 કિમી ચાલો. જો તમને ઓફિસ માટે મોડું થઈ રહ્યું હોય તો તે સાંજે ચાલવા જા. પરિણામો પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યારે તમે સ્વસ્થ ટેવો અપનાવો છો, ત્યારે તમારા પર ધ્યાન કેન્દ્રિત કરો. શું તમે પહેલા કરતાં વધુ સારું અનુભવો છો? શું તમારી ઉત્પાદકતા વધી છે? આ નાના પરિણામોને ઓળખવાથી તમને પ્રેરણા મળે છે. સમયસર સૂવું. એક નિશ્ચિત સમયે સૂવાની અને જાગવાની ટેવ પાડો, જેથી તમારી ઊંઘની ગુણવત્તા સુધરે અને તમે દિવસની શરૂઆતમાં ઉર્જાવાન અનુભવો. આ પદ્ધતિઓ અપનાવીને તમે ધીમે ધીમે તમારી તંદુરસ્ત સવારની આદતોને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવી શકો છો અને સ્વસ્થ જીવન જીવી શકો છો. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો.
વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.